આ પાણી વાળો લઈ લેવું પડે.
શ્રી આનંદ સાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબનો અભિષેક, સ્મૃતિ મંદિર, દલાલવાડા, Kapadwanj.
હા, એમ.
આવો જી.
અને પવાલીમાં અહીંયા કરું. આગમ પુરુષને કરો પછી કરો.
આગમ પુરુષ.
હા.
અચ્છા. બોલો.
તો મંત્ર બોલો ને એમ કે.
હવે અત્યારે મને યાદ નહીં.
હા, એમની જોડે.
થઈ ગયું મને.
લા લીધો ને કોઈનું પાણીનો કરજો.
આજે આનંદ સાગર સરસ્વતી મહારાજ સાહેબનો 150મો જન્મદિવસ છે. એ નિમિત્તે એમની પ્રતિમાની અભિષેક પૂજા Kapadwanj નગરે દલાલવાડામાં સ્મૃતિ મંદિર છે તેમાં થાય છે.
શુદ્ધિ થઈ જાય.
ઘડી કરીએ ને લોકોને શુદ્ધિ થાય.
હમ હમ
એકચ્યુઅલી સ્ટેન્ડ ના લાવ્યો, સ્ટેન્ડ લાવ્યો હોત ને જરાક. આ જો અહીંયા જોવા જેવું છે. આ એમને જેટલું એમનું જેટલું જેટલા પ્રસંગો થયા ગૌરવભર્યા આનસાગરના, એ બધા અહીંયા જો ડિઝાઇન ચિત્ર કર્યું છે. અને આખો એમનો પરિવાર છે, જેટલો દીક્ષિત પરિવાર છે એ આખો અહીંયા અંકિત કર્યો છે.
હમ.
અહીંયા છે ને પેલું એ પણ લખ્યું છે કે એમને અહીંયા એમને ક્યાં ક્યાં વિહાર કર્યો ને, જ્યાં અહીંયા જો આ આપણે live માં એટલીસ્ટ કાંઈક તો બતાવીએ કોઈને જુએ. આ અહીંયા એમને જ્યાં વિહાર કર્યો ને,
હા,
પાછળના બધા
આ એમને જ્યાં વિહાર કર્યો તો એ લોકોએ અહીંયા આવી રીતે કર્યું છે.
અચ્છા,
પાછળનું ચાલો
ઓકે. આટલી જગ્યાએ વિહાર કરે લાઈફમાં, બરાબર.
હા, કર્યો એમને એ રીતે. હા
હા હા હા. અચ્છા, મહારાષ્ટ્રમાં મુંબઈ આવે છે, બરાબર ને?
હા હા,
ગુજરાત આખું વિહાર કરે છે, રાજસ્થાનમાં કરે છે, અહીંયા પણ કરે છે.
કલકત્તા સુધી ગયા હતા.
હા હા હા, બરાબર.
એમ કે પાછળ તો મૂકી પડશે નીચે મૂકી.
રતલામ.
હા, એમ ઉપર.
માસી, નીચે પોતું મારે છે, નીચે પાણી કરે તો પોતું મારે.
અને અહીંયા એમને જે કંઈક ફાઇટ કરી હતી સિદ્ધાચલને સાઠ તે પૂજ્ય ઉપદેશ પ્રેરણાવાળા અમદાવાદમાં
અહીંયા લુણા કરી દઈએ. પાણી નીકળશે, હવે પાણી નીકળશે, પાણી નીકળશે નહીં થાકતો.
એમને જેટલું થોડું કાર્ય કર્યું છે, જે પણ કાર્ય કર્યું છે, એ લોકોએ આ બધું અંકિત કર્યું છે. આમ સુપર છે.
ના, આખો ત્રણ માળનો આ જે છે, બે માળ ને?
બેમાં.
બે માળનો આખો આ છે. બધા એમના અહીંયા આગમના ચિત્ર બધે છે ને પ્રદીપભાઈ?
અમને જીવન ચરિત્ર.
આખું એનું જીવન ચરિત્ર ને બધું અહીંયા અંકિત છે. ઉપર ઉપર જઈએ આવો. લાઇટો ચાલુ નથી, લાઇટો ચાલુ કરશું.
પણ બહુ
હા, લાઇટો ચાલુ કરશું આપણે. હા, અને અહીંયા છે ને આ બધા આગમ જેટલા છે ને એ બધાના જો અહીંયા સૂત્રો નામ લખેલા છે.
હા હા
આ સૂર્યદેવ સાગરની પ્રતિમા.
હા, આ એમને લખેલા બધા.
હા,
એટલે એમનું એમ કે
અને ઉપર એકદમ એક્ઝિબિશન જેવું છે.
એ ટિપ્પણી કરીને એમ કે સુધારતા હતા ને એ પણ, ને પછી કોઈ પદ મળે તો એમાં ઓકે જ આપતો હતો એમ.
હા,
એટલા માસ્ટર હતા.
આ એમનું બધા આગમ મંદિર છે ને કદાચ. જો આ શંખેશ્વર આગમ મંદિર છે, અહીંયા પાલીતાણાનું પણ આગમ મંદિર છે, એ અંકિત કર્યું છે.
હા હા,
આ જો આ
બરાબર
સુરતનું આગમ મંદિર.
બરાબર.
આવો, આ સૂર્યોદય સાગરને એ કરો.
ના,
હા.
આ પૂના ખાતર.
હા, પૂના કાતરજ. આ પૂના કાતરજ છે અહીંયા. આ સૂર્યસાગરનો અભિષેક, એમના પગલાનો અભિષેક,
એમના બધા નહીં,
અભય સાગરના પગલા છે.
એમના ભાઈબંધ.
લખો તો લખો,
શું એ તો આપણો વિષય દીપકભાઈ ટ્રસ્ટી છે, એમના ટ્રસ્ટી. મારે આવું કહેવું જ નહીં.
ચાલુ કરો પછી બોલતા.
હમ એમની રચના કરેલી આગમ પુરુષની.
હવે તમે 2-5 મિનિટ, 5 મિનિટ એ ખાલી બોલી દો કે આ live લોકો જોવે તો ખબર પડે કઈ શું છે એટલે.
શું મને ના ફાવે તો શું બોલવું? ટાઈમ.
હા,
આ આનંદ સાગર શું છે? મહાસાહેબનું જન્મસ્થળ Kapadwanj. એમના આજે 150 વર્ષ જન્મના પૂરા પૂર્ણ થયા, તે નિમિત્તે પક્ષા પૂજા આયોજન કરવામાં આવ્યું.
ના સ્મૃતિ મંદિર.
એમનું જન્મ સ્થળ છે તે ગુરુ મંદિર બનાવવામાં આવ્યું છે.
એ પછી આ આગળ જે પાલીતાણા છે, જો અત્યારે જે ચાલે છે એ એમણે બનાવ્યું.
હા, એ એમને બનાવ્યું. સુરતમાં ગોપીપુરા અમને બનાવ્યું.
અચ્છા અચ્છા. એટલે પાલીતાણાનું એમણે બનાવ્યું.
હા,
ચલો,
અચ્છા.
ગોપીપુરા પહેલું ગોપીપુરા, પછી સુરત, આમ
જય જિનેન્દ્ર.
હા.
પાલીતાણા.